જય હિન્દ ખેડૂત મિત્રો, ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વીડિયો છેલ્લે સુધી જોજો. છેલ્લે ટ્રેક્ટર ચાલુ કરીને બતાડેલ છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, મોટા ટાયર રિમોટ 65%, બેટરી નવી, કંપની કન્ડિશન, કંપની કલર, આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ 2012, કિંમત 2,25,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે.